રસોઈ બનાવવાની નથી આજે. રસોઈ ઓલરેડી ગઈકાલે બનાવેલી છે, તો આજે બનાવવાનું રહેવા દીધું છે. જો નવો કુર્તો છે, એ પણ એને પહેરવું જ નથી. આ એને કથામાં જે થોડાક લોંગ હતા તો કાપી આજે કટ કરી નાખ્યા હેરને અને શોર્ટ કરી. સ્કૂલમાં એની ફ્રેન્ડ છે, I don't know name તેનું. તો ઠામ મૂકવાનું કીધું, એ ઠામ મૂકે છે પ્રોપર. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ, જય માતાજી બધાને. તો કેમ છો બધા? ચલો તો નાહી ધોઈ ફ્રેશ થયા અને વ્લોગ બનાવવા આવી ગયા. ધ્યાન છે તો અહીંયા ટમેટું લઈ અને ફ્રોઝન કરેલું છે. હા પાડેસ. ચલો તો મેં મારી જેકેટ મૂકી દઉં.
કઈ ખાઈ કોની
હે
ખાઈ કોની હા સાસ.
ખાઈ કોની કેવી રીતના ન ખાઈ કે? તો ભાઈ બધી જેકેટ બહાર કાઢી નાખીશ. ઠંડુ બારે હોય એટલે એક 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 પહેરીને ચાલી જાય ને. આજે મસ્ત પ્રફુલ્લના જો કપડાનું કેટલા બધા કપડાં એવા છે કે નવા નવા લઈને આમ શોપિંગમાં જાય એટલે નવા લઈને મૂકી રાખીએ. પહેરવાનો તો ખબર નહીં કયો દિવસ આવીએ. તો બધા મેં મારા મારી પસંદના બધા favourite colour, light colour summer ટાઈમમાં બધા લેબલ સાથે મૂકી રાખ્યા, પણ એક કંઈ પ્રફુલે પહેરવું નથી, કેમ કે બહાર જાય એટલે જે કપડાં પહેર્યા હોય તે કપડાં પહેરીને નીકળી જાય. તો આજે મારી પસંદનો ફેવરેટ કલર, આજે મેં બધા કબાટમાંથી કપડાં કાઢ્યા. ગ્રીન કલર લેબલ સાથે જ છે, કોઈનું લેબલ તોડ્યું પણ નથી. અને એ ઓલવેઝ પહેરવાનું કંઈ ઓલું જ હોય નહીં કે ક્યારેક આ પહેરું કે આ પહેરું. આ લેડીઝના નવા કપડાં બધા પહેરાય છે, પણ મેન્સ લોકો બહુ ઓછા પહેરે. તો પર્પલ કલર મેં મારી પસંદના બધા લાઇટ કલર. અને આ છે બ્લેક કલર. બ્લેક કલર તો એનો યુઝ કરી નાખ્યો છે, સિલ્કમાં છે પણ ઠંડીમાં યુઝ થાય નહીં. મારો ફેવરેટ પિંક કલર ને સૌથી વધારે મને ગ્રીન પસંદ છે, તો મેં પણ એના માટે પણ ગ્રીન લઈ લીધો છે. તો ગ્રીન ટી શર્ટ અને ગ્રે, ગ્રેનું પણ લેબલ એમાં સાથે છે. આ I think so by ઇન્ડિયાથી કરેલું છે. આમાં ટાપ છે એટલે આ ઇન્ડિયાથી જ્યારે ગયા હતા ત્યારે લાવ્યા. અને આ પણ એક મસ્ત કલર છે, પિંકમાંથી છે પણ પિંક નથી, આ પિંક છે. ચાલો, તો આજે કપડાં બધા એટલા માટે કાઢ્યા છે કે કબાટ ચેન્જ કરવાનો છે. તો સામે મારી સાડી બધી, મને તો વધારે ઓલમોસ્ટ રેડ કલરની દેખાય. લાસ્ટ વિડીયોમાં મેં બનાવ્યું હતું, બતાવ્યું હતું, પણ બધી અહીંથી પિંક, રેડ, મરૂન જ દેખાય કે બધી સાડી સેમ કલરની હોય એવું લાગે. તો ચાલો, બધા અંદરથી અલગ છે પણ બહારથી બધી એવી લાગે કે એક સરખી છે. તો પ્રફુલના કપડાં આજે કબાટ ચેન્જ કર્યો છે મેં, તો બધા સરખી રીતે મૂકી દઈએ. પ્રફુલના કપડાને કબાટ બદલાવી નાખ્યો આજે. સાડી સાથે મારા સાથે એના પણ કપડાં ગોઠવી દીધા. અને આજે હજુ પ્રફુલનું મેં મને ગ્રીન પસંદ છે એટલે બીજું શર્ટ પણ ગ્રીન કલરનું મળ્યું, તો લઈને રાખ્યું છે, ક્યારેક પહેરવા થાય. અને બ્લુ કુર્તો ઇન્ડિયા ઇન્ડિયાથી લાવેલા છે.
Black
black નથી, બ્લુ છે. અરે ભાઈ, ધ્યાન છે કે બ્લેક છે? નહીં, એ બ્લેક નથી, ડાર્ક બ્લુ છે, એકદમ નેવી બ્લુ છે, નેવી બ્લુ.
બ્લેક બ્લુ દેખાય
ને આ કંઈક નવા કલરમાં હતું ડિઝાઇનમાં, ગ્રીન અને સ્પેશિયલ વ્હાઈટ કલર એનો છે, પણ ખોયલા જ નથી, પેકેટમાં પેકિંગ હશે. ચાલો, બધા ગોઠવી દઈએ. તો પ્રફુલના હજી કપડાની કમી નથી, કેમ કે લીધેલા છે કપડાં, પણ પહેરવાનું કોઈ આ તો મેં પહેરતા નથી, સાચી વાત છે.
નથી.
તો ઇન્ડિયાથી સ્પેશિયલ વ્હાઈટ, વ્હાઈટની વ્હાઈટ વ્હાઈટ લેગિન કુર્તા સાથે પહેરવાની, વ્હાઈટ પેન્ટ. ક્યારે વ્હાઈટ પેન્ટ પહેરાશે તો ખબર નથી પણ.
મમ્મી, મને લાગે પપ્પાએ કોઈ દિવસ પહેલે નહીં.
હા. હા,
I know, cousin, I know everything.
કોઈ દિવસ પહેરે નહીં ભાઈ. ધ્યાન છે, ચેલેન્જ કર્યું છે કે પપ્પા કોઈ દિવસ વ્હાઈટ કપડાં નહીં પહેરે, પણ એ સ્પેશિયલ કુર્તા માટે, કુર્તા જ્યારે પહેરે ત્યારે એના માટે છે. ચાલો, એ પણ આપણે ગોઠવી દઈએ બે. તો આજે પ્રફુલના કપડાનું સ્ટોક ચેક કરીએ છીએ કે કેટલા કપડાં એક્સ્ટ્રા નવા છે, કેવી રીતે છે. તો બધા આપણે રસોઈ બનાવવાની નથી આજે, રસોઈ ઓલરેડી ગઈકાલે બનાવેલી છે, તો આજે બનાવવાનું રહેવા દીધું છે, એટલે ટાઈમ થોડોક છે. તો જેટલા નવા કપડાં છે તે બધાને સરખા કરી અને મૂકી દઈએ, કેમ કે ઓ ધ્યાનથી ટમેટું બેડમાં લઈને ખાઈશ. સર સર બહાર નીકળો, બહાર નીકળો, નો ગુડ.
Okay.
જય.
તો ધ્યાનથી થોડું થોડું ઇંગ્લિશ બોલે છે, તો આપણે એને પણ થોડું થોડું ઇંગ્લિશ શીખવીએ છે, હા ને ધ્યાન છે?
Yes.
Yes yes.
Yes.
Yes, good good.
Yes.
Yes. તો ભાઈ, યસ યસ બોલવાનું. આ પપ્પાના કપડાં ધોયેલા છે, પણ દેખાય છે ખરાબ, ખબર નહીં.
No. O O Mm. G O Uh.
તો અહીંયા પણ પ્રફુલનો બીજો નવો કુર્તો છે, એ પણ એને પહેર્યો જ નથી. આ એને કથામાં જે મામા એને આપેલો છે તે મસ્ત છે, પણ પહેરશે ટાઈમ કંઈ બી જ કંઈ જવાનું થશે તો. અને આ છે કોટી ઓરેન્જ કલરની. હેલો એવરીવન, તો એક મસ્ત ઘર ક્લીન કરતાં કરતાં એક વસ્તુ મળી ગયું છે સાસ્તીનું. તો સાસ્તીના ફ્રેન્ડ માટે કંઈ બનાવ્યું છે. તો ઘરમાં તો કપડાં ને એવું બધું બાકીની વસ્તુ જે ખરાબ હોય, નાખવાની હોય તે બધું કાઢતી હતી, પણ અહીંયા એટલું બધું <laughs> મેસ કર્યું છે અને ક્લિનિંગનું કામ ચાલુ છે. તો આજે થોડોક મારી પાસે ટાઈમ છે, કામ પર થોડુંક વાર છે હજી જવાની, તો ત્યાં સુધીમાં ઘરમાં થોડુંક કપડાં ને એવું બધું ક્લિનિંગ કરતી હતી. તો નજીક સાસ્તીને સ્કૂલમાં જે એક ફ્રેન્ડ છે તેનો બર્થડે આવે છે, તો સાસ્તી એના માટે બહુ બધું રેડી કર્યું છે. તો મેં બતાવું કે એના હાથેથી ઘણી બધી વસ્તુ બનાવી છે અને ઘણી બધી વસ્તુ થોડીક બાય બહુ ઓછી કરી છે, બેથી ત્રણ વસ્તુ બાય કરી છે ને બીજી બાકીની એને ખુદ બનાવી છે. તો આજે મેં મારા હેર એટલા માટે છૂટા રાખ્યા છે ને હેર કટ કરી દીધા છે, કેમ કે હેર બહુ નીકળતા હતા હમણાં, ખબર નહીં, તો થોડાક લોંગ હતા તો કાપી આજે કટ કરી નાખ્યા હેરને અને શોર્ટ કરી નાખ્યા, કેમ કે નીચેથી એકદમ પતલા થઈ ગયા હતા. તો ચાલો પાછા સાસ્તીના જે ગિફ્ટ બનાવ્યું છે તેના પર આવી જાય. તો અહીંયા તો ભાઈ સાસ્તી ગિફ્ટ બધું પેક કર્યું છે, તો હું હું કર્યું છે મેં ધીરે ધીરે બતાવું. તો અહીંયા એના હાથેથી એને ડ્રોઈંગ કર્યું છે. સાસ્તીનું ડ્રોઈંગ બહુ જ સારું છે, એટલે બહુ જ. તો ઓ my God, એની જે સ્કૂલમાં એની ફ્રેન્ડ છે, I don't know name તેનું, તો મે બી તે ટ્વેલ્વ યર્સની થવાની હશે, એટલે ટ્વેલ્વ યર્સ લખ્યું છે. અને બહુ ડિઝાઇન પિંકમાં, my God, એને ડ્રોઈંગ કર્યું છે ને એકદમ મસ્ત ફ્લાવર દોર્યું છે. તો બાકીનું બીજું શું છે? તો આમાં ખબર નહીં આ કઈ મેં ક્રિસ્ટન હશે કે, તો એના માટે એને ઢીંગલાને એવું બધું ડ્રો કર્યા છે. અને જે ગિફ્ટ લાવી હતી તો મેં બતાવ્યું હતું તમને, આ પિંક કલરનું આ જે બેગ પર ટાંગવાનું.
અને બાકીના પેપર ખબર નહીં ક્યાંથી લાવી હશે બધું. એને મેં આમાં ધીરે ધીરે ટચ કરું. પી ઓ ધ્યાનથી પેપર આપી દેજે. તો એક આ ફ્લાવર છે અને એક બીજું વ્હાઈટ કલરનું ફ્લાવર. આ તો મારી સિસ્ટરને ઘેરેથી લાવી હશે તે ત્યાંથી. અને આ બ્રેસલેટ બે તેના માટે. અને બધું એને પાછું બધામાં બો ડિઝાઇનમાં બેસ્ટ બેસ્ટીસ છે. તો આ બે શંખ છે. આપણે તો દરિયા કિનારે ગયા હોય તો કેવું ખબર નહીં. અને એને લિપસ્ટિક આમાં છે, પણ લિપસ્ટિકને પણ આવી રીતે ખુદ પેક કરી છે. તો આવું કંઈક બાસ્કેટ, એક બાસ્કેટ છે, તેમાં આવું બધું પાછું મેં હતું એમ મૂકી દઉં, નકર ખીજવાઈ જાય સસ્તી. મેં એટલું બરાબર તો નથી મૂક્યું, એ મૂકી દેશે પાછું હતું એમ તે બધું મૂકી દઈએ, કેમ કે એને આખું આવી રીતે ગિફ્ટ પેક કર્યું છે અને એમાં અંદરમાં પણ આવી રીતે એને ડ્રોઈંગ કર્યું છે પેપરમાં. તો બતાવું, વિડીયો થોડોક લાંબો થઈ જાય બતાવતા બતાવતા, સોરી ગાઈસ. તો એને ડ્રોઈંગ કરવું બહુ ગમે છે, તો એને કંઈક આવી ડિઝાઇન બનાવી છે. ટુ કાવ્યા, તો એનું ફ્રેન્ડનું નામ કાવ્યા છે. Happy late birthday, I hope you like the gift from Sasthi. તો એનું નામ લખ્યું અને કાવ્યામાં કાવ્યાનું નામ પણ એટલું મસ્ત એને ડ્રોઈંગ કર્યું સાસ્તીએ, પેન્સિલથી ડ્રોઈંગ કર્યું અને પછી કલરથી. તો આવી રીતે તો સાસ્તીનું ડ્રોઈંગ કેવું છે અને કેવું બધી બનાવ્યું છે, તો ગાઈસ જરૂર કોમેન્ટ કરજો. તો આપણે સાસ્તીને પણ કહેશું કે સાસ્તી સાસ્તીને બહુ વિડીયોમાં આવું ગમતું નથી. ઘણા બધા કોમેન્ટ પણ કરતા હોય કે સાસ્તી કેમ વિડીયોમાં આવતી નથી, પણ એને બહુ ગમતું નથી. ક્યારેક ક્યારેક સમટાઈમ એનું મૂડ હોય તો આવી જાય, નકર ઓલવેઝ તો એનું હોમવર્ક કરતી હોય, ડ્રોઈંગ કરતી હોય, લેપટોપમાં હોમવર્ક કરતી હોય, કંઈ બી કામ કરતી હોય. એક રખડતી હોય મારી પાસે. આ છોટું બેબી એ થોડું લેઝી છે. આ બેબી લેઝી છે. હા, બેબી લેઝી છે કા?
Too much energy.
કોની પાસે છે ટુ મચ એનર્જી? ઓ, તો ધ્યાન છે કે I have too much energy. Okay, તો તમારી પાસે એનર્જી હોય તો you need to do something, yeah cleaning cleaning કરવાનું ચાલુ રાખો, કંઈ બી કામ તો કરો ને. એનર્જી છે એની પાસે પણ કંઈ કરવું નથી. તો ચાલો પછી. તો જો કામ કરતાં કરતાં મને મારી રિંગ્સ બધી ફેવરેટ હતી તે મળી ગઈ છે. તો મેં બતાવું કે તેના માટે મેં બોક્સ લાવી હતી, તો ખબર નહીં તેમાં દેખાય કે દેખાય નહીં એટલું. મેં ટ્રાય કરું કે કેમેરામાં મસ્ત આવે.
તો મેં આ રિંગ મૂકવા માટે બોક્સ લાવી હતી અને જે મારી ગોલ્ડ લાઈક ગોલ્ડમાં છે પણ સોનાની નથી, ખાલી એમ જ. તો એક મારી ફેવરેટ છે આ ડિઝાઇન, એટલા માટે તો સ્પેશિયલ એના માટે લાવી હતી. મેં બતાવું, મારી આ સિલ્વર, મારી આ ચાંદીની છે, એકદમ મસ્ત સિલ્વરમાં. તો મેં કે વખત પહેરી નથી અને ઇન્ડિયાથી લાવી છે. ઇન્ડિયા આવી મેં જે ચાંદીનું બધું મળતું હોય ત્યાં લેવા ગઈ હતી, પણ મને તે મસ્ત મળી ગઈ અને એ લોકોએ બતાવી તો મેં એને બહુ ગમી. ફર્સ્ટ ટાઈમ આવી ચાંદીની રિંગ છે. તો આ પણ એક ચાંદીમાં જ ચાંદીની છે, તો એમાં રેડ ફ્લાવર છે, તો આપણે એમાં ગોઠવી દઈએ. અને આ એક બીજી ફ્લાવરવાળી મસ્ત ડાય બધામાં વ્હાઈટ ડાયમંડ છે, એકદમ શાઇનિંગવાળા. તો આ બધી મારી ફેવરેટ રિંગ છે, પણ એમાંથી મેં કોઈ નથી પહેરી, જસ્ટ લઈને રાખી મૂકી છે. તો આ ચાર ચાંદીની વ્હાઈટ ડાયમંડમાં છે અને આ ખોટી છે ગોલ્ડ કલરમાં, એ તો મેં ખાલી એમાં જ પહેરવા માટે રાખી છે. અને બીજી બાકીની બે ચાંદીની છે ડાયમંડવાળી સિલ્વરમાં, તો એ મેં પહેરું છું. એમ કરીને સિક્સ ડાયમંડવાળી રિંગ લાવી હતી ઇન્ડિયાથી, બહુ ફાઇન મળી ગઈ હતી. તો ચાલો, બોક્સમાં મસ્ત બોક્સ લાવી હતી, ઓફરમાં હતું એટલે પેક, તો એમાં પેક થઈ ગઈ આપણી રિંગ અને આમાં રહેશે હવે. ચાલો પેક કર. એવડું બધું દૂધ મૂક્યું આપણે સાસુને કિચનમાં ઠામ મૂકવાનું કીધું, એ ઠામ મૂકે છે પ્રોપર બધા મૂકજે ઠામ. આમાં સાસ છે પપ્પા માટે. તો જો અહીંયા સાસુએ દૂધ ગરમ કરવા મૂકી દીધું. આમાં એલચી પાવડર નાખ્યું હતું, પાણી પણ નાખ્યું ને જરાક.
પાણી શું કરવાનું?
મને દૂધ પાણી નાખ્યું હોય તો સારું લાગે. ફાઇનલી દૂધ ગરમ થઈ ગયું છે અને આમાં સાસ છે, તો આપણે ભરી લઈએ દૂધ. સસ્તી બહુ દૂધ મૂકી દીધું. તો આપણું કામ પર લઈ જવાનું ટિફિન રેડી થઈ ગયું છે ને સિરિયલ, દૂધ અને એક બનાના, બનાના પણ સાથે સાથે.
ખાવા માટે પાઉંભાજી ગરમ કરી છે અને ચણાનું શાક અને બ્રેડ. પાઉંભાજી સાથે બ્રેડ, ચણાનું શાક અને રોટલી. તો ચાલો, આટલું બધું ખવાશે તો નહીં, સાસ્તીને થોડુંક આપવું પડશે. ચાલો, પેલા થોડુંક જમી લઈએ અને પછી કામ પર જવા માટે નીકળીએ. ઓલમોસ્ટ દસ મિનિટ બાકી છે. તો ચાલો બધા જમવા. સસ્તે અહીં ઘી ઢોરાઈ ગયું, ટીશ્યુ એક લઈ આવશે.
તમે મને હાંભળતા બ્રેડ ને મટાણા નાઈસ લાગે.
મેં કાં બ્રેડ ખાવાની ઓલા મટાણા સાથે?
બ્રેડ નથી ના.
તારે મટાણા એની સાથે મેં તો પાઉંભાજી હાટું લાવીશ.
તો મટાણા કીના ભેગે ખાવાનું?
મટાણા રોટલી નકર એકલા ખાવાના, રોટલી લાવી નથી. ચાલો તો પાઉંભાજી અને આપણે.